વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે આપણે રૂબરૂ મળીશું સાંસદ રામસિંહ રાઠવાને. તો ચાલો મળીએ સાંસદ રામસિંહ રાઠવાને. રાઠવા સાહેબ, પહેલો પ્રશ્ન આપને એ થાય કે એક આર્કિટેક્ટ જીવડો રાજકારણમાં કેવી રીતે આવ્યો?
આમ તો એ મને હજી ખબર નથી કઈ રીતના હું એમાં આવી ગયો, પણ નાઇન્ટીન એટી ટુમાં એક વિશેષ બનાવ બની ગયો GUJARAT ASSEMBLYમાં. તે વખતે માધવસિંહ સોલંકીની સરકાર હતી અને કેન્દ્રમાં ઇન્દિરા ગાંધીની સરકાર હતી. રાજ્યસભામાં આપેલા GUJARATમાંથી ક્યારેય કોઈ આદિવાસીને કોઈ પણ પક્ષના સભ્ય રાજ્યસભામાં ગયું હોય એવું બન્યું નહીં. એટલે GUJARAT ASSEMBLYમાં જેટલા આદિવાસી ધારાસભ્યો હતા એ બધાએ ઇન્દિરા ગાંધી જોડે માંગણી કરી કે તમે કોઈ પણ કેન્ડિડેટ સિલેક્ટ કરો પણ એક આદિવાસીને મોકલો. તે વખતે GUJARAT ASSEMBLYમાં માધવસિંહભાઈ, અમરસિંહભાઈ, ઝીણાભાઈ દરજી અને હરિવલ્લભભાઈ, આ મુખ્ય જે છે સમાજને કામ કરતા એ સામાજિક જે આગેવાનો, મુખ્યમંત્રી, મંત્રી, આ બધા જ એ પછી પોતપોતાના વ્યક્તિગત જેમને અનુકૂળ આવે એવા નામોની પસંદગી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. ઇન બિટવીન હરિવલ્લભભાઈ પરીખે, હું જુનાગઢ મ્યુઝિયમમાં હતો એટલે ત્યાં આવીને મને કીધું કે આપણે રાજ્યસભા માટે તમારું નામ પ્રપોઝ કરીએ છીએ. એટલે હું ના પાડી કે ભાઈ મારે રાજકારણમાં જવું નથી, એટલા માટે નથી જવું કે સાચાનું જૂઠું, જૂઠાનું સાચું એવું કહેવું એ મને ફાવતું નથી. જે હશે એ વાસ્તવિકતા કેવી, પણ સાચું કહેવા જઈએ તો રાજકારણમાં કોઈ ટકી નથી શકતા. એટલે એના માટે હું ના પાડી હતી. પણ એની હાવ કારણ કે અમારા વિસ્તારમાં સામાજિક કામ કરતા મને એક વાત એમની ગમી ગઈ કે અમારા જેવા બહારથી આવેલા બીજી જ્ઞાતિના સમાજના આગેવાનો આદિવાસી વિસ્તારમાં કામ કરે છે, પણ અહીંથી જ આદિવાસી સમાજમાંથી જ કોઈ હવે કામ કરનાર યુવાન જોઈએ અને એના માટે તમારે તૈયારી રાખવી. એટલે આ વાત મને પણ લાગી કે વાત તો સાચી છે. એટલે હું સરકારી નોકરી જુનાગઢ મ્યુઝિયમમાં હતો તેમાંથી રિઝાઇન કરીને રાજ્યસભામાં જવા માટેની મારી તૈયારી બતાવી અને તે વખતે જોગાનો જોગ પછી મને રાજ્યસભાની ટિકિટ પણ મળી. એટલે GUJARAT ASSEMBLYમાંથી ચૂંટાઈને હું રાજ્યસભામાં ગયો. આ રીતના મારો રાજકીય પ્રવેશ થયો.
સાહેબ, બે વખત આપ રાજ્યસભામાં રહ્યા, આપના રાજકીય આદર્શ કોણ છે?
આમ જોવા જઈએ તો શરૂઆત તો મારાથી હું હરિવલ્લભભાઈને ગણું, જેમણે મને સામાજિક સેવા કરવા માટે અને રાજકીય પ્રવેશ તરીકે અપાવ્યો હોય તો એ છે. આજની તારીખમાં અગર કોઈ રાજકીય કે બીજી રીતના કોઈને જોવા જઈએ તો એ અબ્દુલ કલામ છે, કે એમના જેવું વિચારધારાને હું વધારે માનું છું.
આપણા વિસ્તારમાં સાત વિધાનસભાઓ આવેલી છે અને મોટે ભાગે અંતરિયાળ અને આદિવાસી વિસ્તાર છે, બે વિસ્તારને બાદ કરતા. તો ત્યાંના લોકોનું એક એવું કહેવું છે કે આટલો મોટો મત વિસ્તાર હોવા છતાં રામસિંહ રાઠવા સાહેબ વડોદરામાં રહે છે અને છોટાઉદેપુર કે કવાંટમાં કે અન્ય કોઈ સાથે સાત વિધાનસભા મત ક્ષેત્રમાં ખાસ આવતા નથી, ખાસ કાર્યક્રમો હોય તો જ આવે. તો એ બાબતે લોકોને આપ શું કહેવા માંગો છો?
સ્વાભાવિક છે, સમાજના લોકો એવું ઈચ્છે, પણ હું હવે બીજો એક વાત કરું કે છોટાઉદેપુર LOK SABHA કોઈ એક તાલુકાની LOK SABHA નથી.
આપણે એ જ વાત કરીએ કે સાત
છોટાઉદેપુર LOK SABHA એ ચૌદ તાલુકાઓની LOK SABHA બની છે અને ગરુડેશ્વર તાલુકો બન્યો તો હજુ એક વધી જાય, એટલે કે પંદર તાલુકા. હવે દરેક તાલુકાના નાગરિકો એવું ઈચ્છે કે એ અમારે ત્યાં સ્થાનિક રહેતા નથી, તો મને લાગે છે કે હું ચૌદે ચૌદ તાલુકામાં ક્યાં રહેવા જાઉં શું?
ના, બરાબર.
પણ આ પહેલાં છોટાઉદેપુર જિલ્લો બન્યો તે પહેલાં છોટાઉદેપુરના દરેક નાગરિકને કામ માટે કલેક્ટરનું કામ હોય, જિલ્લા વિકાસ અધિકારીનું કામ હોય, ગ્રામ વિકાસ અધિકારીનું કામ હોય, આ દરેક કામો કરાવવા માટે એમને બરોડા આવવું પડે. અને રાજપીપળાનો માણસ બરોડા આવવું એ એને બધી રીતના અનુકૂળતા રહી, પણ એને છોટાઉદેપુર જવું ખૂબ મુશ્કેલી પડે. પાદરાનો જે નાગરિક છે એને બરોડા આવવું ઘણું અનુકૂળતા રહે.
હું અટકાવીશ આપને, હું આપને એ જ પ્રશ્ન કરવા માંગુ છું કે વડોદરા રહેવાનું કારણ શું હતું?
હું એ એ જ સમજાવવા માંગી રહ્યો છું કે બરોડા એ એક એવું સેન્ટર છે જે નાના મોટા કામ કરાવવા માટે બધાને બરોડા આવવું પડે. તો હું જો બરોડા રહું તો એ રાત્રે વહેલો મોડો ગમે ત્યારે આવે તો એ અહીંયા રહી શકે, એનું કામ કરાવી શકું અને જે કંઈ હોય અનુકૂળતા હોય એ આજની તારીખમાં બધું એમના બરોડા જ કામ હોય, ચાહે દવાખાનાનું હોય, ચાહે જિલ્લા વિકાસ અધિકારી હોય, ચાહે ડીડીઓનું હોય, પાણી પુરવઠ કંઈ પણ હોય, એ બધી જ ઓફિસો બરોડા હોય છે. અને એટલા માટે અહીંયા રહેવું એ સ્વાભાવિક છે. હા, LOK SABHA છે, લોકસભામાં સાત વિધાનસભા, સાત વિધાનસભામાં લગભગ એકવીસો જેવા ગામડા અને પાર્લામેન્ટ પણ બાર મહિનામાં લગભગ પાંચ મહિના, પાંચથી છ મહિના જેવા જ્યારે પાર્લામેન્ટ ચાલતી હોય અને ત્યારબાદ પાર્લામેન્ટની પણ કેટલીક કમિટીઓ હોય, કમિટીમાં તમારે હાજર રહીને જે દેશને લગતા જે કેટલાક પ્રશ્નો હોય એને ધ્યાનમાં રાખીને જ્યારે પાર્લામેન્ટમાં પણ હાજરી આપવાની હોય, જોડે જોડે કમિટીઓમાં પણ આપવાની હોય. મારી એક બીજી જવાબદારી છે, સંગઠનની પણ છે. સંગઠનમાં હું રાષ્ટ્રીય મહામંત્રી એસટી મોરચાના નાતે, આ પહેલાં પ્રદેશમાં મંત્રી ઉપપ્રમુખ મોરચાના જવાબદારી હતી, એટલે એ સિવાય પણ પાર્ટીનું કામ માટે જ્યારે બહાર જવાનું હોય ત્યારે સ્વાભાવિક છે દરેક નાગરિક એવું ઈચ્છે કે વારંવાર અમારે ત્યાં આવે, પણ કેટલીક જવાબદારીને ધ્યાનમાં રાખીને કદાચ મારાથી જે તે જગ્યાએ ન પહોંચી શકાતું હોય તો એવા નાગરિકો એ કહી શકે, એમાં કંઈ ખોટું નથી. કદાચ મારી જગ્યાએ કોઈ બીજો હોત તો એ પણ એ એ જ પ્રમાણે.
બિલકુલ સાહેબ, ગત વિધાનસભામાં નરેન્દ્ર મોદી સાહેબે નવા ચહેરાઓને સ્થાન આપ્યું હતું અને નો રિપીટની થિયરી અપનાવી હતી. કદાચ આ વખતે પણ LOK SABHAમાં એવું થાય તો?
એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. દેશ જ્યારે આખો મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા ઈચ્છતો હોય તો મારે તો હું કદાચ આ તો રિઝર્વ સીટ છે, બાકી હું સામેથી સાહેબને કહું કે તમે CHOTA UDAIPUR આવો, અમે જીતાડવાની જવાબદારી લઈ લઈએ છીએ અને તમે દેશમાં બીજે જાઓ. પણ રિઝર્વેશન છે, અહીંયા કોઈને પણ આપે, અમે તો સંગઠનના માણસ છે, કોઈ પણ વ્યક્તિને આપશે અમે, કારણ કે મોદી સાહેબને અમારે પીએમ બનાવવાના છે, એટલે બીજી કોઈ અમારા મનમાં શંકા કે લઘુ શંકા હોય નહીં. અમે તન મન ધનથી જે કોઈ ઉમેદવાર આવશે એને અમે જીતાડીશું.
સાહેબ, આ થોડી દિનચર્યાની વાત કરીએ તો આપણા આપનો દિવસ કેવી રીતે શરૂ થાય છે અને ક્યાં પૂરો થાય છે? આપ પોતે જ જણાવો કે દિવસ દરમિયાન આપ શું કરો છો?
ના, જો દિવસ દરમિયાન અને દિનચર્યાની વાત કરીએ તો કહી શકું કે હું પહેલી વાત તો એ છે કે અમારા પરિવારનો ખૂબ હું આભાર માનું છું. ઘરમાં કોઈ બીમાર પડે તો હું એ પરિવારનું પણ ધ્યાન નથી આપી શકતો, એ પણ હકીકત છે. મારે કામ છે, હું બહાર જાઉં છું, એટલે લગભગ સવારે ઘરેથી સાડા આઠ નવ વાગે, કારણ કે મારે મોડામાં મોડું સાડા આઠ નવ વાગે નીકળી જવું પડે. અહીંયા વડોદરાથી આ બાજુ જંબુસર તરફ જાઉં તો એ સાઠ સિત્તેર કિલોમીટર દૂર મારો મત વિસ્તાર લાગે. આ બાજુ હાલોલ અને ઘોઘંબા જાઉં તો પણ એ સાઠ સિત્તેર કિલોમીટર લાગે. પેલી બાજુ CHOTA UDAIPUR જાઉં તો દોઢસો પોણે બસો જેવો કિલોમીટર લાગે. કવાંટ જાઉં તો પણ એ દોઢસો કિલોમીટર જેવો લાગે. આપણે રાજપીપળા સાઈડ જો આવો તો એ પણ રાજપીપળાને બાદ કરીને જ્યારે આગળનો મત વિસ્તાર જોઈએ તો એ પણ એટલો જ થાય. એટલે સ્વાભાવિક છે કે મારા પ્રવાસ દરમિયાન સમય લગભગ બેથી અઢી કલાક તો મારો ખાલી બરોડાથી કોઈ પણ એક જગ્યાએ જવાનું જ લાગે. જો હું છોટાઉદેપુરથી અહીંયા આવવાનું હોત તો કદાચ મને ખૂબ લાંબુ પડત, પણ સ્વાભાવિક અહીંયા છે. અને છતાં નાગરિકોની સુવિધા માટે મારી CHOTA UDAIPUR, હું દર શનિવારે CHOTA UDAIPUR જાઉં છું.
રવિ સોમ હું કવાંટ હોઉં છું અને બાકીનો સમય અહીંયા વડોદરા હોઉં. જે સમયમાં કદાચ કોઈ મિટિંગો હોય, પાર્ટીના કોઈ પ્રોગ્રામો હોય, ત્યારે કદાચ મારાથી CHOTA UDAIPUR કે એ બીજે હું નહીં જઈ શકતો, એ સ્વાભાવિક છે. પણ એ સિવાયના સમયમાં રેગ્યુલર મારે CHOTA UDAIPUR એટલે મારી ટોટલ ત્રણ મિટિંગો હોવા, અરે ત્રણ ઓફિસો ચાલવાના કારણે દરેક જગ્યાએ મારું જવા આવવાનું રૂટિનમાં લગભગ સવારે સાડા આઠ નવ વાગે હું ઘરેથી નીકળું. રાત્રે બરોડા આવવાનું કંઈ નક્કી નથી, દોઢ બે, અને ક્યારેક ગામડામાં ભજનો હોય ત્યારે લગભગ સવારે ત્રણ ચાર વાગી જતા હોય છે.
બહુ સરસ આપની કામગીરી સાહેબ, પણ હવે આગામી ચૂંટણી આવી રહી છે LOK SABHAની, તો એને માટે આપણી તૈયારી કેવી?
સાહેબ, અમે તો ચૂંટણી આવે તારે તૈયારી કરીએ એવું નથી, અમે તો પહેલેથી જ એ રીતના રહ્યા છે. ચૂંટણી ગમે ત્યારે આવે અમે અમારી રીતના તૈયાર છે. પાર્ટી, કારણ કે અમારો કેન્ડિડેટ એક અમર છે, કોઈ વ્યક્તિ નથી. અને બીજું એમ કહું તો પણ ચાલી જાય, અમારો કેન્ડિડેટ એ નરેન્દ્ર મોદી પીએમ છે, એટલે પછી બીજું કંઈ અમારે જોવાનું હોય નહીં.
આ હતા CHOTA UDAIPUR SANSAD RAMSINH RATHVA. તેઓએ તેમના પાંચ વર્ષના કાળ દરમિયાન કરેલા વિકાસ કામોથી તેઓ સો ટકા સંતુષ્ટ છે અને હવે તક મળે કે ન મળે, ભારતના વડાપ્રધાન પદના ઉમેદવાર મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને જીતાડવા તેઓ હંમેશા તત્પર છે. મિત્રો, સમય થયો છે એક વિરામનો, તો મળીએ એક વિરામ બાદ.